આપણે બધા ભેહું કાંઈ કાંઈ કાઢ્યું આજે આ સેટ લઈ જાવી હતી લાંબા પલા, પણ વિચાર છે ઓછો હવે, કારણ કે હવે લંગડી એક પાડી એને ભેગી ચડી આવી છે. હવે હાલે ને કાંઈ નહીં, કયું નહીં નીકળી હતી તો હજી આવે છે નિરાતે. તું લંગડો નથી, હાઈ લાવ લાકડી ખાવી તે પગ. બાકી તો હવે પટ્ટો ચડાવી દે હું ગાય ગા. જો હાલી આવશે તો આપણે લઈ જાવ, નકર પછી વિચાર ઓછો છે, કેમ કે પગ બહુ દુખે ને ઘરે બહાર બાંધી રાખી હતી, વાહન ચરવા છોડી ભાગી ગઈ અહીંયા બેહુમાં. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે બેહોને છોડી લીધી છે, આ સાઈડ બધા હાલતા થઈ ગયા આગળ ધીરે ધીરે. ને આ ભાઈ બહેન આવ્યો ખાણા હાટું, એટલે આમ ઉપર જો ઉપર જો આમ. બીજી બોચી આવી, આપણી ટીનુડી છે. ટીનુ આડો ભેગી છાણવાર ભરી દે, કેમ કે અત્યારે બેઠી હોય ને અંદર વાડામાં છાણ બહુ થઈ પડે. બાકી જો બધી રખડે અત્યારે. તો આપણે જો આ હવે ને તૈયારી થઈ ગઈ છે. હવે એક દી કાઢે બે દી કાઢે કાંઈ નક્કી નથી, આના હિસાબે થઈને ઓલું થાય છે. આ પણ આપણી રાધા આવી ગઈ છે. કાલના વીડિયો મેં જ્યાં દવા દેખાડી હતી એ આપણે ભાઈ આવું આમ ઓર્ડર બનાવવાની જ છે. તો પહેલાં છે ને તમે એક બેને ટ્રાય કરજો, પછી બધીને ટ્રાય ના કરતા. એક બે ભેહુંને તમે ટ્રાય કરી લો, તમને જો કાંઈ ફેર પડે તો તમે પછી બીજી ભેહુંને ટ્રાય કરજો, ગાયુંને ગમે નહીં. હા તો શું છે, મેં ટ્રાય કરી એટલે મેં બીજી ભેહા મેં મંગાવી છે. આ તો તમને કહી દઉં છું કે ભાઈ તમે ટ્રાય કરો તો પહેલાં એક કા બે ભેહું ઉપર તમે ટ્રાય કરજો, પછી એક હારે તમે પાંચ છ બોટલ ભેગી લઈ આવો અને એ પછી કંઈ કામની ના રહીએ. એટલે એના કરતાં છે ને એક કા બે ભેહું માટે તમે એક દસ દસ એમએલ ખવડાવવાની છે. સો એમએલની બોટલ આવે ને દસ દિવસ માટે, એટલે સો દસ એમએલ એક દિવસમાં ખવડાવી દેવાની, ચોવીસ કલાકમાં એક ફેરા ખવડાવવાની. તો એવી રીતે ને તમે એક ફેરા ટ્રાય કરજો, જો ફાવે કે એવું લાગે કે ના ભાઈ આમાં છે કે આવું બનાવ્યું છે ને દૂધમાં થોડું ઘણું ફેર પડી ગયો છે, એ પહેલાં વેતરની ખડેલી હોય ને આવું જરાક નબળું હોય. આપણે જો આ ખડેલી જોઈ લ્યો, આનો આગલા વેતરમાં મારે દૂધ હતું ખાલી બે બે લીટર જેટલું નહોતું, બહુ દોઢક લીટર કરતી હતી. એટલે બે બે લીટર લેખી લેવાનું, કેમ કે પાડી આની ધાવતી હતી, એક આ પાડી ધાવતી હતી ને એક બીજી પાડી હતી પાછળ ચરે છે, જો આલી સાઈડ નોખી ચરે ને એ બે પાડીઓ આ બેને ધાવતી હતી. હવે તો એમાં દૂધ તો હતું નહીં પહેલાંથી, એટલે લીટર લીટર દોઢ લીટર જેવું કાઢી પછી દોવાતી નથી. તો એના હિસાબે થઈ મારે આને ખવડાવવાનું ચાલુ કર્યું. આને એકને ખબર પડી જાય કેટલું દૂધમાં પહેલાં કરતી હતી એનાથી વધારે કરે કે નહીં. આપણે અનુભવ કર્યો છે તે પછી એટલે આપણે ટ્રાય કરી છે. આપણે ઓલી ખડેલીને એકને ના ખવડાવી એનું કારણ છે હવે એનો આવ જોઈ લ્યો, નાનો આવ જોઈ લ્યો. ઉંમરમાં આ મોટી છે, પાછતરી છે, પણ આ એમ તો નાનકડી નથી, ચાર વર્ષની છે. હાઈટ પ્રમાણે જોઈ લ્યો, આ ચારથી સાડા ચારથી પાંચ લીટર જેવું દૂધ કરે છે અત્યારે હાલમાં, પેલું જ વેતર. ને આ કરશે એમાં તમને દેખાડીશ. આ તો હજી વિયાણી નથી પેલા વેતરમાં. હવે આના આચર જરા જરા છે. હવે વિચાર કરો કેટલું દૂધ હશે. હવે આમાં ભરશે તો આચરમાં ખબર ના પડે, અને પછી પાણીમાં વિયાઈ જાય એનું કારણ આ આવી રીતે આચર હોય ખબર ના પડે. આચર ફૂલાયેલો આચર હોય ને તો ખબર પડી જાય સીધો. તો ભેવા બધી જો આપણે પાણીમાં આવી ગઈ, ગાયો તો બાવળા નીચે ઊભી રહી ગઈ છે. હવે આજે બધા ધીરે ધીરે આમાં બેહવા દે ઘડીક વાર, માખી બહુ પડે અત્યારે, એના હિસાબે અત્યારે બેહવા દે ઘડીક વાર. અને કદાચ શું છે કે ગાડી લઈ ભોય છે તો અમે એમ નહીં બેસે. અત્યારે ગાય ગાય જો નીકળવાનું નથી કે નામ લેતી, ભૂખ પડે ને એટલે ગાય ગાય નીકળશે, હાંકવી નહીં પડે આપણે. આપણે હવે જો લાકડા પર જઈને બેહવાનું, કેમ કે આ નીચે ઉપર તો માખી ખાઈ જાય બહુ, પછી મચ્છર કરડે. હમણાં નીકળશે આ બધી. તો આપણી બેહું બધી આવી ગયા સેટ, અડધી હવે આવે છે પાણીમાંથી. અને એક જો હે ને કેબલ હલાવી લીધો છે, મોટા હિંગડામાં આવી ગયો છે, ટીવીનો છે, ઓલો નથી તાર. તો આપણે જો બધી ભેહું નીકળી ગયા સેટ, ધીરે ધીરે બધી અમને ચડતી ચડતી પાછો ટર્ન મારી લીધો છે અમને. અત્યારે છે ને એક વાછડી કોકની આવી ગઈ છે, ગીર છે ભાઈ, જોરદાર છે વાછડી, ઓરિજિનલ છે પાછી. ઓરિજિનલ તો ના કહેવાય, સિત્તેર એંસી ટકા જેવી ગીરમાં છે. જ્યાં વાછડી જાય છે, નબળી બહુ છે, વિચાર છે રાખી લેવાનો, પણ ઘરે માને નહીં, નકર તો રાખી લો. કેમ કે નબળી બહુ છે ને એટલે દેખાતી નથી હરખી, થોડીક દેશી ટાઈપમાં છે, બહુ તો નથી ગીર, ભૂખે મરી ગઈ છે બિચારી. આવી રીતે તમે વાછડીને દૂધ ના પાવો ને કંઈ કામનું નબળે તમારે. અને આમાં બાકી ગીરનું બીજદાન કરાવો એટલે આવે કરો. અને આ છે બીજદાનની વાછડી છે, ગમેની છે, ગમે મૂકી ગયું છે. પછી એ કેમ મૂક્યું ખબર? અત્યારે વાછડીને મૂકી દેશે, ગમીને ભેહું ભેગી ગમે ચડી જશે, એટલે તમારે જોવું જોઈ લેજો. અત્યારે મૂકી દેશે, થોડીક લોટકી થઈ જશે, ચાકરી ફૂલ થાય નહીં એટલે શરીર પકડી લે છે, એના હિસાબે આ મૂકી દીધી છે.
પાછળ આપણે વટાડી તો નથી, વિચાર નથી લાગતો, બાકી છે જોરદાર. આને થોડીક ચાકરી બાકરી કરે ને બટકુડી થાય ઘટે નહીં એવી જોરદાર. હા, કેમ કે બીજદાનની વાછડી છે, ખૂટ માથે નથી ગયેલી. ખૂટની વાછડી હોય ને તો આવી ના આવે, શરીર પકડી લે. બાકી ભેહું બધી હમણાં ભાગી ગયો નદીમાં. છે જોરદાર. કાન પણ એમ લાંબા જો ને, વાછડી પ્રમાણે કાન છે. નબળી બહુ છે ને એટલે દેખાતા નથી હરખા, બાકી કાનમાં બારમાં ઘટે નહીં એવી થાય. એ કોણ જોતી હોય તો આપણે આપી દેવું, એવું નથી કાંઈ. અમારે રોજનું છે અહીંયા, એક દિવસનું નથી. કાંઈ કોક કોક ગાયું ભેહું મૂકી જ જાય. ભેહું તો ના મૂકે કોઈ, ગાયું મૂકી દઈએ, વાછડી મૂકી દઈએ. હું ત્યાં કાંઈક ખોરાક થાય નહીં ઘરે, રોગી સાચવી લે, દૂધ દેવા દે એટલા દી ગા વાછડીને રાખે, પછી મરવા પડી હોય વાછડી. આપણે જોયેલી છે, અનુભવ છે એટલે કંઈ. વાછડો આ વાછડી આવે દૂધમાં હોય જ નહીં, બિચારા ડોલા દેતા હોય. હાવ તમે સારા બોલનું બીજદાન કરાવો ને સારી વાછડી આવે, શું કરવાનું રાખો નહીં, એમાં પૈસા નાખ્યા. કેમ કે આ વાછડી છે એકસો ત્રીસ વાળું બીજદાન કરેલું છે, એનું છે લગભગ રિઝલ્ટ એનું છે નવ્વાણું ટકા. વાછડી તો જોરદાર છે, પણ ગાય ઓલી દેશી ટાઈપની હોય ને એના હિસાબે આવી વાછડી પડે. તો આપણી બે હોય ને ચરીને પાછી આવતી રહી પાણીમાં બધી. આપણે જે આમાં કંટોલા ગોતા હતા, પણ જયડા ક્યાં છે? સામે છે, એ વચમાં છે. જો કંટોલો એક દેખાડું અહીંયા છે, બીજું એક અહીંયા છે છે. હવે અહીંયા કાંઈ કામનું નમળે ને ઉતરે નહીં કાંઈ નહીં. બીજા છે આમ છે અંદર છે, કાંટામાં જ છે હાવ. અત્યારે બધી બે બેઠી પાણીમાં. એકાદો અહીંયા વેલો છે, આપણે એમાં ચેક કરશું. ને આપણે અહીંયા બે જો બે અહીંયા ઊભી, રાધા ઓલી બાઈ ચરે છે. ઘણા ભાઈને એવી કોમેન્ટ હતી કે ભાઈ દવા એ ક્યાં મળી જાય? તો ભાઈ દવા છે ને મેડિકલ શોપે જડી જ જાય. પશુ મેડિકલે તમે આવી જાઓ, અહીંયા જડી જશે. જો અહીંયા હાજરમાં ના હોય તો એને ભાઈને કહેવાય કે આ દવા અમને મંગાવી દ્યો, તો એ ભાઈ એને મંગાવી દેશે. ગમે લગભગ તો મેડિકલે જડી જ જાય છે. શોપમાં દવા ક્યાં હાજર ના હોય તો એવું થાય. અહીંયા આપણે તો મારે તો અહીંયા જામનગર એરિયામાં ગમે ત્યાં જડી જાય છે મેડિકલ, ત્યાં તમને દવા જડી જાય. તો આપણી જો ભેહું બધી અહીંયા ચરે છે ને એક આમથી કોઈકનું ખાડું હમણાં આવતું હતું ભાઈનું, આ લગભગ અહીંયા પાણી બાણી ઉતારી રહ્યા છે. આપણે હતા ઓલી બાજુ, મેં કીધું છે કોકની ભેહું રાડું દેતી, મેં કીધું કેની દઈએ. તા દેખાણી નહીં બાબા, ભેહું આવતી હતી પાછી ઉતાર વાઈ રહી છે કાં. તો આપણે બધા જો હમણાં રખડે અત્યારે.
આ સાઈડ નદીમાં લઈ જાય, પણ આમાં બકરાવાળા ભાઈ બંધ ચારે છે ને એટલે નથી લઈ જાય, નકર આ બસ મારે પાછો વાંધો એ પડે, બકરાને ભાંગી નાખે. એના હિસાબે મારે નથી લઈ જાવી સાઈડ. એટલે આટલામાં મેં રખડાવીને પાછો ટર્ન મરાવી દઈશ. તો આપણે છે ને ભેહોને કાઢવી હતી, નીકળતી નથી, અડધી નીકળી ગઈ, અડધી રહી ગઈ. અને આ સાઈડ ઉપર ચડ્યા, મેં કીધું ઉપરથી પાણકા મારું તો કુવાડીઓ જેવો થઈ પડ્યો. વિચાર કરો કેવડો હે, એટલો તો ઉપાડી નાખી દીધો. હું આમાં હેલો જાઉં દેખાય એમ નથી, એટલો હાઈટ છે એની. અને ડૂચો બધો બારી નાખ્યો. આ સાઈડ જો કુવાડીઓ નથી, એમાં ડૂચો કેવો થઈ પડ્યો, કેમ કે ભેટ ભેટ ડૂચો આમાં થઈ પડ્યો. હવે વિચાર કરો આટલામાં કુવાડીઓ થઈ પડ્યો, આમને કેટલો ડૂચો બગડ્યો છે અંદાજો લગાડો ખાલી. આ નોર્મલ કુવાડી ઊભો છે, હાઈટ જોઈ લો તમે, મારી છાતી છાતી માથે વહી ગયા હાઈટ. આટલો કુવાડીઓ જો આમાં થઈ પડતો હોય તો આવો ડૂચો કાં ના થાય? અહીંયા ડૂચો એવો થઈ પડ્યો, જો અહીંયા કાંટા નથી એટલામાં, આ સાઈડ કુવાડી થયો, આ સાઈડ ડૂચો થયો, ફેર કેટલો. ડૂચાનું એક રાડું ખાલી તમે ઉપાડો ને પેટ પેટ ડૂચો થઈ પડ્યો છે. જોઈ લ્યો, આ કુવાડી એવો થઈ પડ્યો પછી થાવા ક્યાં દઈએ ડૂચાને. આટલી નીકળી હજી, હજી ચાર પાંચ બેઠી છે મેન માથા, એટલે એને કાઢવી છે હવે આપણે. તો સાંજે આપણે એને બેહોન છોડે ને તો સીધી જો અત્યારે આપણી બાવળામાં જ આવી ગઈ. માખીઓ પડે ને એટલે બાવળામાં ભાગે બહુ અત્યારે ને માખી ઓછી લાગે એટલે. અને આને જવું છે ઘરે, ઘર કેમ કે બાજુમાં જ છે એટલે તરત ભાગવું. આપણે આગળ વહી જઈએ ને કે હમણાં ફૂલિયામાં હાથી પાસે નીકળી જાય ઓલી બાજુ, એટલે જવા દે ને. અત્યારે વરસાદ ચાલુ હતો એટલે છત્રી જો પાછળ રાખી લીધી છે. અને લંગડી આવે છે ધીરે ધીરે, આ સાઈડથી હાલી આવે. આ તૈયારી કરે છે ભાગવાની.